જસદણ તાલુકાના જૂની લાખાવડ ગામે વિફરેલી પત્નીએ પોતાના પુત્રને સાથે લઈ અને પતિની હત્યા કરી નાખતા ભારે અરેરાટી. પત્ની અને પુત્રની પોલીસે ધરપકડ કરી. રસિક વિસવાડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના નાની લાખાવડ ગામમાં ગૃહ કંકાસના કારણે વિફરેલી પત્નીએ પતિને પોતાના જ રૂમમાં ધારિયા અને હથોડીના ઘા ઝીકી હત્યા કરી નાખતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. પોલીસે તાત્કાલિક અસરથી ગુનો દાખલ કરી અને આરોપી મહિલા ભાનુબેન બાવળિયા અને પુત્ર જયેશ બાવળિયાની ધરપકડ કરેલ છે. બનાવની વિગત: લાખાવડ ગામમાં સીમ વિસ્તારમાં રહેતા વલ્લભભાઈ બાવળિયા ઉંમર વર્ષ અડતાલીસને તેમના પુત્ર અને પત્ની સાથે વાડીએ જ રહેતા હોય ગઈ રાત્રે પોતે ઘરે હતા ત્યારે મોડી રાત્રે પત્ની સાથે ઝઘડો થયો બાદ ઉશ્કેરાયેલ પત્ની અને પુત્રએ ધારિયા અને હથોડાના ઘા ઝીકી પતિની હત્યા કરી નાખી હતી. તાત્કાલિક અસરથી આ આ અંગે પોલીસે ગુનો દાખલ કરી અને માતા અને પુત્ર બંનેની ધરપકડ કરી છે. ખાસ કરીને ઘરેલું કંકાસના કારણે આ બનાવ બન્યો હતો. જોકે હાલમાં અન્ય મહિલા સાથે આડા સંબંધની શંકાના કારણે પતિએ પોતાના પત્ની અને પુત્રએ પોતાના પિતાને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું જાણવા મળ્યું છે એમ ડીવાયએસપી કેજી ઝાલાએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજરોજ અ, જસદણ પોલીસ સ્ટેશન ખાતે વસંતભાઈ અર્જનભાઈ બાવળિયા, જે જસદણ પોલીસ સ્ટેશન ખાતે આવી તેના ભાઈ અ, વલ્લભભાઈ અર્જનભાઈ બાવળિયાને તેની ઘરવાળી અ, એની વાઈફ ભાનુબેન અને એના દીકરા જયેશે આડા સંબંધ હોવાના કારણે મારી નાખેલનું ઉમ, જણાવતા, જે અનુસંધાને જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ જાની સાહેબે આ બાબતે તાત્કાલિક અ, નવા કાયદા મુજબ બીએનએસ બીએનએસ મુજબ એકસો ત્રણ એક ચોપન અને જીપી એક એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરેલ છે. અને આ કામે અ, જે આરોપીઓ છે ભાનુબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બાવળિયા, તેઓને આ ગુનાના કામે તાત્કાલિક રાઉન્ડ અપ કરેલ છે અને તેના દીકરા જયેશને પણ રાઉન્ડ અપ કરેલ છે. આ બનાવનું કારણ એવું છે કે આ જે મરણ જનાર છે અ, વલ્લભભાઈ, તેને અ, કોઈ સ્ત્રી સાથે આડા સંબંધ હોય એનો ખાર રાખી અ, રાત્રિના અ, અ, એકાદ વાગ્યાની આજુબાજુ હથોડી તેમજ દાંતરડા વડે તેની તીક્ષ્ણ ઘા મારી તેની હત્યા કરી નાખેલી છે. આમ ટૂંકા ગાળામાં આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને હાલે આ તપાસ જસદણ પીઆઈ જાની ચલાવી રહ્યા છે.